આપણી રાવટી એ તમે જોઈ શકો પાછળ સેવાનું કામ ચાલુ છે અને તમે જુઓ પફની પ્રસાદી અત્યારે ચાલુ છે. બોલતા જજો, પફની પ્રસાદી લેતા જજો. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે જો આ રાતના એક વાગ્યાના મથે અને લાડવા બનાવે મસ્ત મજાના આપણે દ્વારકા જતા પદયાત્રીઓ માટે. એટલે જો આ લાડવા અને હજે તો ઘણું બધું કે બનાવવાનું છે, મોહનથાળ ને એવું પણ આ લાડવા બની જાય ને પછી મીંદર ન આવે તો આપણે ભાઈ કે છે બનાવવાનું એમ. તો જો હજી આ લાડવા મસ્ત મજાના બનાવ્યા છે અને તમને બતાવું આ જોરદાર લાડવા જો આ કેટલાય બની ગયા હોતન છે. તમે જોવો આ બહુ ટાઈમથી બનાવે છે આખી રાતને. જો એક વાગ્યાની શરૂઆત કરી છે ત્યાં સુધી બની રહ્યું છે કમ્પ્લીટ. તમે જોવો એટલા લાડવા આપણે વાળી નાખ્યા છે અને જે લાડવા વાળવાનું કામ ચાલુ જ છે. તમે જોવો અહીંયા મસ્ત મજાના લાડવા બને છે અને જો હજી એટલા લાડવા વાળવાનું બાકી છે આને. અને હજી અહીંયા જો લાડવા હંધાઈ વાળે છે આપણે ભાઈ, જો મસ્ત મજાના લાડવા વાળે છે જોરદાર. અને તમે જોવો આપણે ગુંદી બતાવી, આ ગુંદી જો તમે વહેલી બનાવી નાખી એટલે કે રાતની તમે જોઈ જુઓ મસ્ત મજાની ગુંદી જોઈ જુઓ. અને આમાં દ્રાક્ષ ને કાજુ ને એવું મસ્તનું આમ નકરું નાખેલું છે. તમે જોવો લાગટ આ ગુંદી બનાવેલી છે. અને તમે જોવો મસ્ત મજાના ગાંઠિયા પણ આપણે ભેગા બની ગયા છે ગાંઠિયા. અને આ લાડવા તો વાળવાનું કામ અત્યારે ઓલરેડી ચાલુ જ છે. જોવો તમે લાડવા હંધાઈ વાળે છે. અને આપણે હવે છે ને આ ભાઈએ બનાવ્યા છે એની દુકાન છે આપણે ત્રંબા ખોડિયાર ફરસાણ રોડના કાંઠે જ છે. હવે કયા રોડના કાંઠે છે? વડાળી રોડના કાંઠે છે, ના રોડ ઉપર જ છે. તમે જોઈ જવો આજે ટ્રાફિક કેવડું છે, બહુ જ ટ્રાફિક થઈ ગયું છે આજે. અને આપણે અત્યારે સેવાનું કામ જ ચાલુ છે. આપણી રાવટી એ તમે જોઈ શકો પાછળ સેવાનું કામ ચાલુ છે. અને તમે જોવો પફની પ્રસાદી અત્યારે ચાલુ છે, સવારનો ટાઈમ છે એટલે તમે જોવો નાસ્તો હંધાઈને ચાલુ જ છે, નાસ્તો કરતા જવાના. અમારે જો સમર્થ ભાઈ, આ સમર્થ અમારે જોઈ જુઓ તમે પફની પ્રસાદી તૈયાર થાય છે અને આવે છે પગયાત્રાળુ. આપણે પ્રસાદી એને ચાલુ જ રાખવાની છે બંધ કરવાની જ નથી આજે. હાલો મસ્ત મજાના પફની પ્રસાદી લેતા જાઓ. હાલો પફ ખાતા જાઓ, પફની પ્રસાદી લેતા જાઓ, પફની પ્રસાદી. હાલો પફ ખાતા જાઓ, પફ પફ. આજે મિત્રો ટ્રાફિક બહુ જોરદાર થઈ ગયું, તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક આવી ગયું છે આજે. અને આજ લગભગ ઘણું ખરું આવી જ જાય આજના દિવસમાં. આજે તો મસ્ત મજાનો આપણે વિડીયો તમે છેલ્લે સુધી જોજો, આપણે જોઈ જવો તમે ઘણા બધા લોકો આવે છે. અને આપણે આ ધજાવાળી રાવટી અને કનૈયા મિત્ર મંડળ રાજકોટ જો અંદાય દ્વારકા જાય અને આપણે છે સેવામાં આપણે તમે જોઈ શકો છો આજનો દિવસ તો જોરદાર મિત્રો, કેટલું બધું પબ્લિક આવે તમે જોઈ શકો છો આજનો દિવસ. હાલો જો મસ્ત મજાનું આપણે હે ને બીજું પફનું બોક્સ ખોલી નાખ્યું હોય અને તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાની પફની પ્રસાદી ચાલુ છે. તમે જોવો ટ્રાફિક આજે બહુ છે દ્વારકા જાતના, આપણે અહીંયા સેવાનું કામ ચાલુ છે. મસ્ત મજાની પફની પ્રસાદી લેતા જાઓ, પફની પ્રસાદી, પફની પ્રસાદી લેતા જાજો. હાલો જય દ્વારકાધીશ બોલતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો. હાલો પફની પ્રસાદી લેતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો, પફની પ્રસાદી લેતા જાજો. અને મિત્રો આપણે પાણીની પણ જોવો તમે સેવાનું કામ ચાલુ છે પાવાનું. એ પાણીની સુવિધામાં કિશનભાઈ છે, આપણે જે પાણીના ગ્લાસ ભરીને પાણીની સુવિધા કિશનભાઈ જો આપણે પાણી પાય છે દ્વારકા જતા પગયાત્રુને. તો આપણે કિશનભાઈ જો અહીંયા ઊભા પગે પાણી હંધાઈને ગ્લાસ ભરી ભરીને આપતા જાય છે આપણે આ પાણીના કેરબામાંથી, એટલે કોઈને ગ્લાસ હાથે ભરવા નહીં, પાણીની સુવિધા કિશનભાઈ પૂરી પાડે. પાણી મિત્રો આ એક સેવાનું કામ જ કહેવાય, આપણે પાણી પાવું એ દ્વારકા જતા પગયાત્રુ. ભાઈ જો પાછા પગલે હાલીને જાય એ દ્વારકા, જો પાછા પાછા પગલે. હાલો તો હવે આપણે જમવાનું ચાલુ કરી દીધું હે, જમવા પધારો, જમવા પધારો.
જમવાનું ચાલુ થઈ ગયું છે. મારા વાલા ભક્તો જમતા દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
હાલો પ્રસાદી લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
અગિયારસ આવે એના માટે ફરાળની સગવડતા કરવામાં આવેલ છે.
હાલો ભાઈ પ્રસાદી લેતા જાઓ.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
હાલો જમવા પધારો, જમવા પધારો. તો જમવાનું ચાલુ કરી દીધું હે આપણે બપોરનું દ્વારકાધીશની પ્રસાદ.
દ્વારકાધીશની પ્રસાદી છે, મારા વાલા પ્રસાદી લેતા જાઓ.
તો હાલો મોટા ભાઈ જમવા પધારો, હાલો મોટા ભાઈ જમવા પધારો.
જય દ્વારકાધીશ, જમતા જાઓ, પ્રસાદી લેતા જાઓ.
હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાજો, હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ, હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
થોડોક થોડોક સાઈડમાં રાખો, સાઈડમાં રાખો. જય દ્વારકાધીશ, બધે લેતા જાઓ.
હાલો જમવાનું ચાલુ છે, દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ. હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હાલો ભાઈઓ, હાલો દ્વારકાધીશની પ્રસાદી લેતા જાઓ. હાલો તો આપણે પછી હંધાઈને જમવાનું તો કહેતા, પણ હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા જમવા. જો અત્યારે ટ્રાફિક થોડુંક હળવું પડી ગયું, અત્યારે એટલું કઈ ટ્રાફિક નથી, માપે માપે થઈ ગયું છે. એટલે અમે ડીશું લઈ લીધી છે અને અમે આખા ગ્રુપ વાળાને જે બાકી છે અડધાને અમે જો જમવા બેસી ગયા. હવે આ કિશનભાઈ જે પાણી આપતા એ જો અત્યારે સાઈઝનો જગ લઈને બેસી ગયા છે જમવા. તો જો એક સાઈઝ પીવાનું કે છે, પણ આપણે કઈ નથી પીવી. જો હંધાઈ જમવા મળ્યા છે. અને આજની જમવામાં જો એટલી આ મીઠાઈ હતી, લાડવા, ભૂંગળા, દાળ ભાત, શાક, રોટલી. તો હાલો આપણે હવે ખાઈ પી લેવી, પ્રસાદી લઈ લેવી. અને જો કનૈયા મિત્ર મંડળ રાજકોટ તરફથી ગરમા ગરમ ચિપ્સ લાઈ. તમે જુઓ, બટેટાની ચિપ્સ બનાવીને ખવડાવવામાં આવે છે જે દ્વારકા પદયાત્રા જતા હોય. અને તમે જુઓ કેવડી ટ્રાફિક થઈ ગઈ છે અને આજ ઘણા બધા લોકો આવતા હોય છે. તમે જુઓ, આ ટ્રાફિક વધતી જ જાય છે. અને આપણે લાઈવ ચિપ્સ, બટેટાની ચિપ્સ, ગરમા ગરમ બટેટાની ચિપ્સ, લાઈવ બટેટાની ચિપ્સ બનાવીને ખવડાવવામાં આવી રહી છે કનૈયા મિત્ર મંડળ રાજકોટ દ્વારા. તમે જોઈ શકો છો, જો મસ્ત મજાની ગરમા ગરમ છે, એટલે લાઈવ આવતી જાય ને ખાતા જાય છે. જો ગરમ, હાલો આવી ગઈ ગરમા ગરમ ચિપ્સ, ગરમા ગરમ બટેટાની ચિપ્સ જો આપણે આયા કણે રાખી દીધી. અને હવે એને ટ્રાફિક ફૂલ થઈ ગઈ એટલે આપણે એને હંધાઈને પૂરી પાડવાની કોશિશ કરીશું. બને ત્યાં સુધી તો આપણે એને હંધાઈને દઈ દઈશું. એટલે જો તમે આ રીતે એને ટ્રાફિક ફૂલ થઈ જાય છે અને અત્યારે ઘણા બધા લોકો આવતા હોય, આપણે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક થઈ જાય છે. આ બટેટાની ચિપ્સમાં વારો નથી આવતો એટલું ટ્રાફિક થઈ જાય છે. અને ત્રણ તો તાવડા માંડ્યા છે, ત્રણ ઠેકાણે તો બને છે, તોય ટ્રાફિક જ આવડું છે ને કે ઉપાડે જ લે આયા ભેગું. તમે જોવો, આપણે ટ્રાફિક જ રહે, ટ્રાફિક જામ જ રહે એવું છે અત્યારે. હાલો હાલો, જો આમ નાખે ને લૂંટ ફાટે જ સીધી થઈ જાય. ગરમા ગરમ ચિપ્સ જેવી આવે એવી જ ઉપડી જાય. તમે જોઈ શકો છો, તરત જ આમાં ટ્રાફિકમાં દેખાતી જ નથી. આપણે ચિપ્સ આવે ને તરત જ વહી જાય ગરમા ગરમ ચિપ્સ. તમે જોવો, આમાં ખબર જ ન પડે આપણે. એ ગમે એટલું આમ બનાવે ને ત્રણ તાવડા માંડે કે ચાર તાવડા, પણ તાકવા જ નથી દેતા. અત્યારે ટ્રાફિક જ એવડું થઈ ગયું ને પબ્લિક એટલું આવી ગયું ને, અને હંધાઈને ખાવાની પણ બહુ મજા આવે ગરમા ગરમ ચિપ્સ. તો આપણે અત્યારે જોવા જાવી ના બનાવે ના આવે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. One day I'll be
તો મિત્રો, મસ્ત મજાનું આપણે તમને રસોડાનો વ્યૂ આખો બતાડી દીધો અને હજે તો બટેટાની ચિપ્સનું કામ ચાલુ જ છે. અને હવે દી તમે જુઓ, થોડોક જ રહ્યો, દી હાથમાં હાથનું થઈ ગયો છે. આમ કે એક સાંજ હવે થઈ જ ગઈ, તોય આપણે જો મસ્ત મજાની બટેટાની ચિપ્સનું ચાલુ છે. હવે ખૂટી રહી, હમણાં પાછી ગરમા ગરમ આવશે. અને તમે જુઓ ટ્રાફિક આજનું મસ્ત મજાનું આપણે બટેટાની ચિપ્સમાં ખાવા રહેવાનું જોરદાર રહ્યું.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.